પારડીના ખડકીમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક માટે વૃક્ષો કાપી પ્લોટો પાડતા ગ્લોબલ વોર્મિંગની અસર હજી વધે તો નવાઈ નહીં. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકો આજના દિવસ જ નહીં પરંતુ રોજ પર્યાવરણની રક્ષા કરવાનો સંકલ્પ લે તે જરૂરી. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકો એક દિવસ વૃક્ષ વાવીને છોડી દે, તેનું જતન ન કરતા, પાણી ન આપતા વૃક્ષનું વાવેતર થતું નથી. ત્યારે દરેક લોકો આજના વધી રહેલા ગ્લોબલ વોર્મિંગને ઘટાડવા વૃક્ષ વાવી તેનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની અસર દરેક શહેરોમાં એટલી વધી છે કે લોકોને હીટવેવનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પારડીના ખડકી ખાતે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડવા માટે સેંકડો ઝાડોનું નિકંદન કરી પ્લોટો પાડતા લોકોમાં અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખડકી ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને શિવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં જમીનમાં વૃક્ષો કાપી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડવામાં આવી રહ્યા છે. ત્યારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડો, પરંતુ એક ફેક્ટરીએ બારસો વૃક્ષ રોપવાનું હોય છે, ત્યારે અહીં એક પણ વૃક્ષ રોપવામાં આવ્યા નથી અને સરકારના કાયદા વિરુદ્ધ ફેક્ટરીઓ ઊભી કરી પાલન ન કરતા આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લોકો આજના દિવસો જ નહીં પરંતુ રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવાની જરૂર ઊભી થઈ છે. ત્યારે આજે પારડીના ખડકીમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક માટે વૃક્ષો કાપી પ્લોટો પાડતા ત્યારે ગામડાની હાલત વધુ પડતા વૃક્ષો કાપી ખેતીને લુપ્ત કરવાના દિવસો દેખાઈ રહ્યા છે.
અત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. વિ- પર્યાવરણ દિવસના દિવસે વૃક્ષનું જતન કરવાનું હોય છે, ત્યારે પારડી અ, થી થોડા નજીક ખડકીમાં આવેલી એક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે, જ્યાં અહીં સેંકડો વૃક્ષો હતા, તેનું આજે આપ જોઈ શકો છો નિકંદન કરવામાં આવ્યો છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા એક ફેક્ટરી આવી રહી છે. ત્યારે કહેવાય છે કે ફેક્ટરી કરતાં તો જે અ, અ, ખેડૂતોને જે પાક કરવાનો હોય છે, જેના લીધે ધાન્ય મળે છે, અને વૃક્ષોનું જેટલું આપણે જતન કરશું એટલું આટલું પર્યાવરણ સા- સાચવાઈ રહેશે. અને જેના કારણે જે અત્યારે જે પાણીની સમસ્યા થઈ રહી છે તેનાથી બી આપણને રાહત મળશે. અને પર્યાવરણને બચાવ કરવા સૌ નાગરિકોને આપણી મારે અમારા સંકલ્પ ન્યૂઝ તરફથી અપીલ છે. અને ઝાડો પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ. અને ત્યાં પણ એક શિવ ઇન્ડસ્ટ્રી પાર્ક બનાવવામાં આવ્યું છે, ત્યાં પણ સેંકડો હજારો વૃક્ષનું નિકંદન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આજે પર્યાવરણના દિવસે આજે આ વૃક્ષોનું જ- અ, જે જતન કરવાનું હોય છે તેના બાદ એ વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું છે અને પર્યાવરણ પ્રેમીઓમાં ખૂબ જ અ, દુઃખની લાગણી વ્યાપી રહી છે. ત્યારે વાત કરીએ કે આપણે ખાસ કરીને જે પર્યાવરણ દિવસે વૃક્ષનું જતન કરો, વૃક્ષનું એક વૃક્ષ વાવો અને કંપનીના નિયમ મુજબ જો આપણે કંપની અ, બ- બનાવવાની હોય, ઊભી કરવાની હોય, ત્યાં બારસો જેટલા છોડો રોપવાનો હોય, પરંતુ અહીં કોઈ પણ પ્રકારના છોડો દેખાતા નથી. અને આપ જોઈ રહ્યા છો કે કેટલા વિશાળ અ, વૃક્ષો અહીંયા કાપવામાં જગ્યામાં કાપવામાં આવ્યા છે અને અહીંયા પાકા રસ્તા બની ગયા છે, જેથી કરીને આવનારા દિવસોમાં હવે અ, વૃક્ષો વાવશે નહીં એવું લાગી રહ્યું છે.
પારડીથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.